કેરીની સિઝન આવે એટલે એટલું બધું કામ હોય, રસ કાઢવાનું તો કામ હોય જ અને પ્લસ રસ ફ્રોઝન કરવાનું પણ કામ હોય. તો એમાં એકદમ ઝટપટ ફર્સ્ટ ક્લાસ રસ કાઢવાનો આઈડિયા હું તમારી માટે લઈને આવી ગઈ છું. ચાલો જોઈ લઈએ.
ચાલો આજે ઝટપટ ડોલકાથી તમને કેરીનો રસ કાઢતા શીખવાડી દઉં. આવો ઇઝી મેથડ તમને કોઈએ નહીં શીખવાડી હોય. તો કેરી આટલી બધી આપણે લાવીને તો રાખીએ કે સરસ રસ ભરીશું, રસ ખાઈશું, એવી રીતે મારી પાસે પણ બધી કેરી તૈયાર થઈ ગઈ છે એકસાથે. અને આ બધા પાંદડા મેં મૂક્યા હતા એટલે બહુ જ સરસ કેરી પાકી ગઈ છે. આ પાંદડા શેના છે તમારે જાણવા હોય તો કમેન્ટમાં પૂછજો, તો હું ચોક્કસ જવાબ આપીશ. તો અહીં આ બધી કેસર કેરી મારી રેડી થઈ ગઈ છે અને જ્યારે આવી રેડી થઈ જાય ત્યારે તમારે રસ કાઢવો જ પડે. તો હવે રસને ફ્રોઝન કરવાનો પણ સમય આવી ગયો છે. આવતા વીકમાં તો એવું કહે છે કે વાવાઝોડું પણ આવશે, તો આજ સાચો સમય છે કેરીનો રસ જો તમારે ફ્રોઝન કરવો હોય તો મારી આ રીત એકદમ ઇઝી છે અને તમને ચોક્કસ અનુકૂળ પડશે. તો સામે તમને કથરોટ દેખાય છે, તેમાં કેરીને મેં કાપી લીધી છે, જેમ આપણે નોર્મલી કાપીએ. તો બે આવા ફાડિયા થશે અને બે ઊભી ચીરી થશે. હવે ડોલકાની ધાર એટલી બધી શાર્પ હોય છે કે તેની ધારને તમે ઘસશો એટલે બધી જ કેરીનો પલ્પ તમારો સરસ છૂટો પડી જશે. અને એકસાથે ફટાફટ 10થી 15 કેરી મેં લગભગ 10 જ મિનિટમાં તૈયાર કરી દીધી છે. વિડીયોમાં ધીમે રહીને બતાવ્યું છે કે તમને સમજ પડે કે હું શું કરી રહી છું. બાકી બિલકુલ વાર લાગતી નથી, કેમ કે કેરી બધી પાકેલી છે અને છોડું પણ ઇઝીલી સાફ થઈ જાય છે. ડોલચાની ધાર છે એને તમારે કેરી ઘસવાની, એટલે કેરીનો પલ્પ બધો ડોલચામાં આવી જશે. અને પછી એ ડોલચામાં રસ તમારે ગ્રાઇન્ડ કરવો હોય તો ગ્રાઇન્ડ કરી દેવાનો, જેવી રીતે તમે ભરતા હોય એ કરવાનું. પણ અહીં તમે જુઓ, કેરીનું છોડું એકદમ જ સરસ ક્લીન થઈ જાય છે. અહીં આવી જે સાઈડની ચીરી છે એ પણ ડોલચાની ધારથી ઇઝીલી જ બધો જ પલ્પ અંદર થઈ જાય છે. બેનિફિટ એટલો થાય છે કે જેવો કેરીનો પલ્પ બધો નીકળે છે એવો સીધો એ ડોલચામાં જ ભેગો થાય છે, એટલે તમને એકદમ સરળ પડે છે. અહીં જે ગોટલા છે એને તમે કાં તો ચપ્પુથી છોલી શકો, કાં તો પછી આવી રીતે ડોલચાથી કરી દો. કોઈ પણ રીતે ગોટલાનું કામ તો તમારે કરવું જ પડશે, અથવા તો આવી રીતે હાથથી બધો પલ્પ કાઢી લો. મને ગોટલાને ક્લીન કરવા માટે વધારે અનુકૂળ તો ચપ્પુ જ પડે છે, તો હું તમને એ પણ બતાવું કે ચપ્પુથી તો ઇઝીલી બધો જ પલ્પ નીકળી જતો હોય છે. અને આ ગોટલામાંથી ગોટલીનો મુખવાસ કેવી રીતે બનાવવો એનો મેં એકદમ સિમ્પલ વીડિયો મૂક્યો છે, તે તમે ચોક્કસ જોજો. તો આવી રીતે બધા જ ગોટલા ક્લીન કરી અને હું બાજુના ટબમાં ભેગા કરીશ અને તેનો ફરીથી મુખવાસ બનાવીશ. હવે મારું ડોલચું ભરાઈ ગયું છે એટલે હું બાકીની કેરીઓ નહીં કરું. હવે આની અંદર હું 2 ચમચી ખાંડ નાખીશ, પ્રિઝર્વેટિવ તરીકે આપણે તેનો ઉપયોગ કરીશું. અને બાજુમાં જે બ્લેન્ડર દેખાય છે એ બ્લેન્ડરથી જ હું ચર્ન કરી અને તેને સ્મૂથ કરી દઈશ. આ રસ હું અત્યારે ફ્રોઝન કરવા માટે બનાવી રહી છું, એટલે આટલી બધી કેરીઓ છે એટલે બધી કેરીઓ તો એકસાથે ખવાય નહીં, એટલે આપણે એને ફ્રોઝન કરીશું. એટલે આ બધો જ રસ આપણે ઝીપલોક બેગમાં ટ્રાન્સફર કરીશું અને તેને ફ્રીઝમાં મૂકીશું.
તો રસ મારો તૈયાર થઈ ગયો છે અને એકદમ સ્મૂથ રસ રેડી થયો છે. તો આ રસને હવે આપણે ઝીપલોક બેગમાં ભરી અને ફ્રીઝરમાં સરસ ઠંડો થવા માટે મૂકી દઈશું. આ રસ હું આવી જ રીતે આખું વરસ સચવાય એના માટે રાખું છું અને બિલીવ મી, આમાં કોઈ જ પ્રિઝર્વેટિવ નાખવાની જરૂર નથી પડતી અને આ રસ નેક્સ્ટ યર આવો ને આવો જ સ્વાદમાં રહેતો હોય છે. તો આ મેથડ ડોલચાથી રસ કાઢવાની તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારા વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અહીં મેં તમને જેટલી કેરી બતાવી હતી એમાંથી મારી બે ઝીપલોક બેગ ભરાઈ છે. એક આવી નાની છે અને બીજી જે આ આડી તમને દેખાય છે. આપણે જ્યારે ફ્રોઝન કરીએ ત્યારે તેને આડી જ રાખવાની, જેથી બધો જ રસ સારી રીતે અંદર સેટ થઈ જાય અને જ્યારે પછી એ સરસ ફ્રોઝન થઈ જાય પછી આવી રીતે ઊભી કરી દેવાની.